અંકલેશ્વરના ધંતુરીયા ગામ ખાતે હાંસોટ અભેટાથી જતા ફરતા બે સાડુભાઈની મોપેડને બ્રેઝા કારે ટક્કર મારી હતી. બંનેના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. સવારે સાડુભાઈને અંદાડા લઈ અભેટા ગામ જઈ રહ્યા હતા. કાર ચાલક અકસ્માત સર્જી કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટના અંગે રૂરલ પોલીસે ગુનો નોંધી તપાસ આરંભી હતી. અંકલેશ્વર તાલુકાના નવગામા ખાતે પ્રકાશભાઈ વસાવા તેમના ભાભીને અંભેટા ગામ ખાતે મૂકી આવ્યા બાદ અંદાડા ગામ ખાતે રહેતા સાડુભાઈ ધર્મેશભાઈને લેવા અંદાડા ગામે ખાતે આવ્યા હતા. ત્યારે રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં નીકળ્યા હતા, જ્યાં રસ્તામાં ધંતુરિયા ગામના પાટિયા પાસે પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન હાંસોટ તરફથી આવતી એક બ્રેઝા કાર ચાલકે પૂરપાટ આવી તેમની એક્ટિવા મોપેડને ટક્કર મારતા ગંભીર ઈજાઓ પહોંચી હતી અને માથા તેમજ શરીરના ભાગો ઉપર ગંભીર ઈજાઓના પગલે સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ સ્થાનિક લોકોને થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ નવગામા સરપંચને જાણ કરી તેમના પરિવારને જાણ કરતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને સ્થાનિક લોકોની મદદથી મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. તેમજ બ્રેઝા કાર ચાલક વિરુદ્ધ મૃતક પ્રકાશભાઈના ભાઈ દીપકભાઈ વસાવાએ રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુની તપાસ આરંભી છે.
Audio Jungle.